Vachhraj Gaushala Kothariya, કોઠારિયાની ગ્રામ પંચાયતની અંદર આજ પંદર વર્ષથી આ ઓમ વછરાજ ગૌશાળા કોઠારિયા છે. કોઠારિયા એટલે કે આ ગૌશાળા બંધ થાય, ગાયોને ગાયોની જગ્યામાંથી કાઢવામાં આવે એવી એક વીસ કિલો જેટલી જો કે જોખવામાં આવે ને તો એટલી અરજીઓ કરેલી અમુક કોઠારિયાના જે છે, જેને ગૌચર ખાલી કરવા માટે, ગાયોને દૂર કરવા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે. પંદર વર્ષની સતત મહેનતથી બિચારાઓ અરજી કરેલી છે અને અરજી પંચાયતમાં ક્યાંય ક્યાંય પડેલી છે. તો હું સરકારને, મામલતદાર સાહેબને બધાને વિનંતી કરવા માંગુ છું, સરકારને પણ વિનંતી પ્રાર્થના કરવા માંગુ છું કે જેમને જેમને ગૌશાળા ગૌચર ખાલી કરી, ગાયોને હટાવીને ગૌચર ખાલી કરવી છે, બુદ્ધિ રાક્ષસ બુદ્ધિ આવી જી છે જે, અને જેને જેને સાઇન કરેલી હોય, જેને જેને અરજી કરેલી હોય, એ બધી જે જે અરજી કરેલી હોય, જે વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો હોય, તો જો એ સમાજના વ્યક્તિએ ગામમાં પંચાયતની જગ્યા દબેલ હોય તો એ એની પાસેથી પેલા પંચાયત ખાલી કરવા વિનંતી, એને ખાલી કરાવે. અને જો એને સીમમાં દબેલ હોય ગૌચર તો એને ખાલી કરાવવા વિનંતી. કારણ કે જે પંચાયત એટલે ગામની જગ્યાઓ જે વારીને બેઠા છે, સીમમાં ગૌચર વારીને બેઠા છે, એ લોકોને આ ગાય છે એ કાઢી કાઢવા માટે અરજી કરતા હોય તો સરકારને વિનંતી પ્રાર્થના છે કે એ શું કામ કરતા હોય છે કે એને આ જગ્યા જોતી હોય છે. એટલા માટે એટલા માટે દરેકને સરકારને બે હાથ જોડીને પ્રાર્થના કરું કે જેને તેને ઓમ વછરાજ ગૌશાળા કોઠારિયા ના ઉપર જે ખાલી કરવા માટે કોઈ પણ રીતે કોઈ પણ જે વ્યક્તિ હોય ને, ગમે એ હોય, ગમે એવીનું હોય, તો એ બધાનો ઇતિહાસી ગુનાહિત ઇતિહાસી તપાસે કે એને ક્યાંય વારેલું છે, એની ગામમાં કોઈ જગ્યા હોય તો એ શેમાં રહે છે, કાયદેસરની જગ્યામાં રહે છે. અને જો એ સીમમાં રહેતો હોય તો સીમમાં એ કોઈ વાવતો હોય તો એ કાયદેસરની છે, ગૌચર છે. જો તો આવા ગૌચર વારતા હોય અને ગામની અંદર પંચાયતની જગ્યા વારતા હોય અને છતાં જો આને આ ગૌશાળા બંધ કરવા માટે, આ ગૌશાળા ખાલી કરવા માટે અરજીઓ દેતા હોય પંચાયતની અંદર, તો અમે તો સરકારને વિનંતી કરીએ કે પ્રાર્થના, જો આ નિરાધાર ગૌચરની જગ્યાની અંદર ગાય જ જો રહેતી હોય ને એની જગ્યા હોય તો એ પંચાયત કે ગામ કે આ સરકારને જો અંદર આવતું હોય કે આપણે આ ગાયની જગ્યા છે એમાં ગાય જ હોવી જોઈએ, ગૌચરની જગ્યામાં ગૌચર હોવી જોઈએ, તો એ ગૌચર તો છે. અને જો આ ન રહેવા દેવી સરકારને અમને વેચાતી દેવી હોય તો એ અમે સરકાર પાસેથી જે આની ગ્રાન્ટ નીકળતી હોય એમાંથી લઈને સરકારને સરકારને પૈસા પાછા દે અને ગાયનો નામે આ જગ્યા કે કોઈ પણ જગ્યા કરવા વિનંતી. અને જેને જેને કોઠારિયા વછરાજ ગૌશાળા કોઠારિયાની અંદર ગામની ગામતળની અંદર જેને જેને ખાલી કરેલી ગૌચર કે કાંઈક દબેલું તો હોય છે ને, પણ જેને જેને વછરાજ ગૌશાળા કોઠારિયાને આજ પંદર વર્ષની જે હરજીઓ આ ઢગલો પડ્યો છે બિચારાને, તો એને ન્યાય મળવો જોઈએ અને ગાયને પણ ન્યાય મળવો જોઈએ. એટલા માટે બે બાજુ હાલવું જોઈએ, સરકારને જોવું જોઈએ, જાણવું જોઈએ અને પછી નિર્ણય લેવો જોઈએ કે જેને વછરાજ ગૌશાળા કોઠારિયા બંધ કરવા માટેની જે અરજી કરેલી છે એ વ્યક્તિ ક્યાં રહેશે, એનો ભાઈ ક્યાં રહેશે, એનો કાકો ક્યાં રહેશે. આ બધાએ જો ગૌચર પંચાયતની જગ્યા દમેલું તો એને પેલા ખાલી કરાવવા આદેશ કરવો જોઈએ, નકર આ બધા ગુનાહિત ઇતિહાસ છે. એનું કામ શું છે કે ગૌચર જગ્યા ખાલી કરીને પોતાને કબજો કરવા માટેની જે વ્યવસ્થા બધા ગોઠવેલી છે, એટલા માટે છે. હું એટલું જ કહું કે ચોર હોય, ચોર એ ચોરી કરી અને નિર્દોષ ઉપર કોઈ કેસ કરે તો સરકાર કોઈ કાર્યવાહી કે કોઈ કાયદો કરતી નથી. જોવે છે, જાણે છે કે ચોર તો આ છે. એટલા માટે હું દરેકને પ્રાર્થના કરું કે ચોર હોય એને સજા કરવામાં આવે, નિર્દોષ હોય એને ન્યાય દેવામાં આવે, એ જ સરકારને અને દરેકને પ્રાર્થના કરું છું. અને ઓમ વછરાજ ગૌશાળા કોઠારિયાની અંદર આજ પંદર વર્ષની સતત અમારા ગામની અંદર તમારે કોઠારિયા જ્યાં ગૌશાળા છે, કોઠારિયા અંદર તમારે સરપંચ બનવું હોય તો અમુક આતંકવાદીઓનો એક જ મુદ્દો હોય છે કે ગૌશાળા બંધ કરવા માટે તમારે અમારી હાઈરે પંચાયતના સભ્યોને બધાને ઊભું રહેવું પડશે. જો તમે એ હા કરો, યસ કરો કે અમે તમારી ગૌશાળા બંધ કરવા માટેની તંત્ર પંચાયત તરફથી મહેનત કરશું, તો જ તમે સરપંચ બની શકો, નકર બની શકતા નથી. એટલા માટે અમારા ગામની અંદર ગૌશાળા બંધ કરવા, ખાલી કરવા માટેની તંતોડ મહેનત ચાલી રહી છે. એ બધાને ન્યાય મળે અને ગાયને ન્યાય મળે એ બાજુથી દરેકને વિનંતી કે જો દરેક હોય ગૌચર ખાલી જો કરી શકે એમ હોય સરકાર તો ખાલી કરાવે, નકર આ ગાયને શરીરમાંથી કાંઈ તો ખાલી તો કરવું જ પડશે. એટલા માટે ઓમ વછરાજ, જય વછરાજ, જય ગૌ.